Hello friends, Jalpani Rasoiમાં આપનું સ્વાગત છે. આજે આપણે બનાવીશું મેથીના ગોટા. તો ફરસાણવાળાની દુકાને તમે મેથીના ગોટા તો ખાધા જ હશે. તો એ ફરસાણવાળા જે રીતે બનાવે છે ને એવી જ રીતે આજે હું મેથીના ગોટા બનાવવાની છું. તો અમુક ટ્રિક્સ અને ટિપ્સ તમને આ રેસીપીમાં જોવા મળશે. તો પૂરી રેસીપી જોશો તો જ તમને ખ્યાલ આવશે. તો સ્કીપ કરતા નહીં અને પૂરી રેસીપીને જોતા રહેજો. તો ચાલો શરૂ કરીએ મેથીના ગોટા બનાવવાનું. તો સૌથી પહેલાં મેં અહીંયા એક મોટું બાઉલ લીધેલું છે અને એમાં આપણે એક મોટી વાટકી મેથીને એડ કરવાની છે. તો મેથીને મેં ઝીણી ઝીણી સમારીને રાખી હતી, તો એને હું એમાં એડ કરી દઈશ. હવે એના પછી એમાં આપણે લીલી કોથમીરને એડ કરવાની છે. તો અહીંયા મેં લીલી કોથમીર એક નાની વાટકી લીધેલી છે. તો તમારે એક મોટી વાટકી લીલી મેથી લેવાની અને એની સામે એક નાની વાટકી કોથમીર લેવાની છે. હવે એના પછી એમાં મેં 3 નંગ લીલા મરચાંને સમારી અને એડ કરેલા છે. તો તમે તમારી તીખાશ પ્રમાણે અહીંયા લીલા મરચાંનો ઉપયોગ કરી શકો છો. વધારે તીખું ખાતા હોય તો તમે એ પ્રમાણે આમાં એડ કરી શકો છો. હવે એમાં પાણી ઉમેરી આ બધું જ આપણે સારી રીતે ધોઈ લેવાનું છે અને એના પછી આપણે એક કાણાવાળા વાસણમાં આને કાઢી લઈશું. તો હવે એના પછી એક બાઉલ લઈશું અને એમાં મેં અડધી વાટકી જેટલું પાણી ઉમેરી દીધું છે. હવે એમાં એડ કરશું 1 ચમચી આખા ધાણાને. તો ધાણાને મેં અધકચરા વાટી લીધેલા છે. એના પછી 1 ચમચી વરિયાળીને એડ કરશું. તો વરિયાળીને એડ કર્યા પછી હવે એડ કરશું તલને. તો અહીંયા મેં અડધી ચમચી જેટલા તલને એડ કરી દીધા છે. એના પછી એમાં મરીનો પાવડર એડ કરશું. તો મરીને મેં અધકચરા વાટી લીધેલા છે. એના પછી એમાં થોડી હિંગને એડ કરી દેવાની છે અને હવે એમાં એડ કરશું 1થી 2 ચમચી જેવું તેલ અને 1 ચમચી ખાંડને એડ કરી દઈશું અને આ બધું આપણે સરસ મિક્સ કરી દેવાનું છે. તો બધા જ મસાલાને આપણે સારી રીતે મિક્સ કરી દઈશું. તો ફરસાણવાળા જે રીતે બનાવે છે ગોટા એવી જ રીતે હું અહીંયા બનાવી રહી છું. તો ઘણા લોકોને ગોટા એકદમ લાલ પડી જતા હોય છે. તો ગોટા કેમ લાલ પડે છે એની માટે તમારે વિડીયોને જોતા રહેવું પડશે. તો સરસ એવા મસાલાને મેં મિક્સ કરી દીધેલા છે.
આગળ આમાં આપણે એક એવી વસ્તુ ઉમેરીશું જેનાથી આપણા ગોટા એકદમ પોચા રૂ જેવા બનશે. તો સરસ એવું મિક્સ થઈ ગયું છે. હવે એમાં જે આપણે લીલી મેથી, કોથમીર અને લીલા મરચાંને ધોઈ અને સારી રીતે કોરા કરવા માટે મૂકીને રાખ્યા હતા, એને આપણે આમાં એડ કરી દેવાનું છે. મેથીના ગોટા વરસાદમાં, શિયાળામાં ખાવાની ખૂબ જ મજા આવતી હોય છે. હવે એમાં આપણે એડ કરશું એક બાઉલ ચણાનો લોટ. તો અહીંયા મેં હાલ એક બાઉલ જેટલો જ ચણાનો લોટ લીધો છે. જો આગળ જરૂર પડશે એમ આપણે એમાં એડ કરશું. હવે એમાં ઉમેરીશું એક ચમચી ચોખાનો લોટ. તો અહીંયા મેં એક ચમચી જેટલો ચોખાનો લોટ એડ કરી દઈશ. તો આનાથી ગોટામાં તેલ રહેશે નહીં. ગોટા એકદમ તેલ તેલવાળા થઈ જતા હોય છે, તો એ બિલકુલ નહીં થાય, એટલે એક ચમચી ચોખાનો લોટ જરૂરથી એડ કરજો. હવે એના પછી એમાં 2 મોટી ચમચી જેટલો સોજીને એડ કરશું. તો સોજીને એડ કરવાથી ગોટા એકદમ ક્રિસ્પી થશે અને ખાવામાં પણ ખૂબ જ મજા આવશે, એનો ટેસ્ટ ખૂબ જ સરસ લાગશે. એના પછી સ્વાદ મુજબ મીઠું ઉમેરી દઈશું અને બધું જ આપણે મિક્સ કરી દેવાનું છે. જો મારી આજની આ રેસિપી તમને ગમી હોય તો મારા વિડીયોને લાઈક, કોમેન્ટ જરૂરથી કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી ના હોય તો જલ્દીથી સબસ્ક્રાઈબ કરી લો. તો અહીંયા બધું મિક્સ થઈ ગયું છે. હવે એના પછી આમાં આપણે થોડું થોડું પાણી ઉમેરતા જઈ અને મેથીના ગોટાનું બેટર રેડી કરવાનું છે. પાણી એકદમ નથી રેડવાનું, થોડું થોડું લેતા જઈ અને મેથીના ગોટાનું બેટર બનાવવાનું છે. તો આમાં હું ઉપરથી અડધા બાઉલ જેટલો ચણાનો લોટ એડ કરી દઈશ અને પાણી થોડું થોડું લઈ અને બેટર રેડી કરવાનું છે. તો બેટર એકદમ જાડું પણ ના હોવું જોઈએ અને એકદમ પતલું પણ ના હોવું જોઈએ, એવું આપણે અહીંયા બેટર બનાવવાનું છે. તો તમે જોઈ શકો છો કે આ ટાઈપનું બેટર હોવું જોઈએ. જો વધારે જાડું હશે બેટર તો ગોટા છે ને એ અંદરથી કાચા રહેશે અને ખાવામાં પણ મજા નહીં આવે. તો આ ટાઈપનું બેટર હોવું જોઈએ. તો અહીંયા આપણું બેટર રેડી થઈ ગયું છે, તમે જોઈ શકો છો. હવે એના પછી જ્યારે પણ ગોટા તળવાના હોય ત્યારે જ એમાં સોડાને એડ કરવાનો. તો અહીંયા સોડા નાખતી વખતે ખૂબ જ ધ્યાન રાખવાનું. તો તમે જોઈ શકો છો કે મેં ચપટી જેટલો જ અહીંયા સોડા લીધેલો છે. તો હું તમને હાથમાં પણ બતાવી દઉં. તો તમે જોઈ શકો છો કે એકદમ થોડોક જ મેં સોડા લીધેલો છે. ખાવાનો સોડા તમારે નાખતી વેળાએ ખૂબ જ ધ્યાન રાખવાનું. જો વધારે ખાવાનો સોડા નાખશો તો ગોટા લાલ થઈ જશે અને એકદમ તેલ તેલવાળા થઈ જશે. હવે એના પછી ઉપરથી લીંબુનો રસ એડ કરી દેવાનો, એટલે સરસ એવા આપણા મેથીના ગોટા ફૂલેલા અને પોચા બનશે. સારું એવું એક જ સાઈડ હલાવતા રહેવાનું, એટલે બેટર જે છે એ એકદમ સ્મૂથ બનીને તૈયાર થઈ જશે. તો અહીંયા ગોટા માટે આપણું બેટર એકદમ રેડી થઈ ગયું છે. હવે આપણે ગોટાને તળીશું. તો એની માટે એક કડાઈમાં તેલને ગરમ કરવા મૂકી દઈશું. તેલ આવી જાય એ પછી આપણે ગોટાને આવી રીતે તેલમાં નાખી અને તળી લેવાના છે. તો ગોટા તળતી વખતે ગેસ મીડિયમ ફ્લેમ ઉપર રાખવાનો છે. તો હું બધા જ ગોટાને આવી રીતે તળી લઈશ અને ગોલ્ડન બ્રાઉન થોડાક એવા કલરના થાય ત્યાં સુધી આપણે ગોટાને તળવાના છે. તો તમે જોઈ શકો છો કે ગોટા એકદમ તળીને તૈયાર થઈ ગયા છે અને આ ગોટાને હું પ્લેટમાં લઈ લઈશ. તો એવી જ રીતે હું બધા જ ગોટાને તળી લઈશ અને એના પછી મેથીના ગોટાને એક સર્વિંગ પ્લેટમાં સર્વ કરીશું. તો મેથીના ગોટા લીલા મરચાં, ડુંગળી સાથે ખૂબ જ સરસ લાગતા હોય છે. તો તમે આને ડુંગળી, લીલા મરચાં, કેચઅપ સાથે સર્વ કરી શકો છો. તો રેસીપીને લાઇક, શેર અને કોમેન્ટ જરૂરથી કરજો.